જય માતાજી મિત્રો, તો આજે આપણે મગફળી ઉપાડવાનું ચાલુ કરી દીધું છે અને આજે આપણે બપોર પછી જ ચાલુ કર્યું હતું. દાડિયા આવ્યા હતા એટલે બપોર પછી એમના હારવાર આપણે ચોંટવું પડ્યું. 2 વાગ્યાથી લાગ્યા તે 5, 5:15 થઈ ગયા. એક જ ધારે જુઓ, એ આટલે ઓલા હામાં જેટીને ચાલુ કર્યું ને ત્યાંથી ઓલું છોકરું દેખાય ને અહીં એ કરીને તે હામાં જેડા સુધી ઠેર સુધી બધાના ચરિયા પહોંચી ગયા. અમુકના નહીં પહોંચ્યા, દાડિયા હતા એમના, અમારા પહોંચી ગયા. દાડિયાના નહીં પહોંચ્યા, દાડિયા એવું જ કરે, હા કામ કરે નહીં હરખું. જો પાકમાં જેવી મગફળી જોવો આપણી. જો મિત્રો, અમુક મગફળીમાં તો જો ચાર ચાર દાણા, આપણે ફોડીને જોઈએ કેટલા દાણા છે. ચાર હે કે પછી ખાલી ડિઝાઇન બની ચાર દાણાની. જો આમ તો ડિઝાઇન તો ચાર દાણાની છે, 1, 2, 3 ના 4. ફોડીને જોઈએ કેટલા દાણા નીકળે એમાં. કેમેરા ગોઠવો પડશે પહેલાં. જો ચાર દાણા, ચારે ચાર જેવા મોટા મોટા. જો આ ચાર દાણા વાળું જ છે. જો કોઈને આવી ચાર દાણા વાળું બિયારણ જોતું હોય ને તો મારો કોન્ટેક્ટ કરજો. હોય ને આવી ચાર ચાર દાણા વાળી બધી તોડી તોડીને આમાંથી તોડી તોડીને અલગ રાખીશ.